Surat પોલીસે યોજ્યું સ્પેશિયલ કોમ્બિંગ, એકસો બત્રીસ લોકોના ઘરે જઈને કરવામાં આવી તપાસ. surat police દ્વારા કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે ઝોન ટુ વિસ્તારમાં આવેલા અલગ અલગ પાંચ પોલીસ સ્ટેશનમાં છેલ્લા એક વર્ષ દરમિયાન આવેલી અરજીઓને લઈને કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે સ્પેશિયલ કોમ્બિંગ યોજીને સામેવાળાના એકસો બત્રીસ ઘરમાં જઈને તપાસ શરૂ કરી હતી. સુરતના લિંબાયત, ગડોદરા, ડિંડોલી, સલાબતપુરા, ઉધના સહિત ઝોન ટુ વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશનમાં ધાક ધમકી સહિતના ગુનાઓમાં કરવામાં આવેલી અરજીઓને અને કોલના આધારે સામેવાળા તથા મારામારી કરી શકે તેવા શંકમત ઇસમોને ઘરે જઈ પોલીસ દ્વારા સર્ચ કરવા અંગે કોમ્બિંગ હાથ ધરવામાં આવી હતી. ડીસીપી ગઢવીએ જણાવ્યું કે અલગ અલગ પ્રકારનું કોમ્બિંગ વાત કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસે મહદઅંશે સફળતા મળી હતી. ઘાતક હથિયારો મળી આવ્યા હતા. તડીપારનો એક કેસ કરાયો અને બાર અન્ય કેસ કરવામાં આવ્યા છે. તડીપાર સહિતના સામે અટકાયતી પગલાં પણ લેવામાં આવ્યા છે. Bureau report, Daily India T V, Surat.